નમસ્કાર, એસકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના અલથાણ વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યારે DCP ઝોન ચાર દ્વારા સ્પામાં રેડ કરવામાં આવી. વેસુ વિસ્તારમાં એમ્બેઝ હોટલમાં રેડ કરવામાં આવી હતી, ત્યારે સ્પાની આડમાં દેહ વેપાર કરવામાં આવતો હતો. પોલીસે હોટલમાંથી સાત થાઈલેન્ડની મહિલાઓ મુક્ત કરવી, હોટલમાંથી સાત ગ્રાહકોની અટકાયત પણ કરવામાં આવી છે, જ્યારે હોટલના માલિક સંચાલક ચંચલ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, નૈતિક રેશમવાળા, સુરત.